એક મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે નયનાબા જાડેજાને સોંપી છે મોટી જવાબદારી. મહિલા કોંગ્રેસના પ્રદેશ મહામંત્રીની જવાબદારી સોંપાઈ છે. હાર્દિક પટેલની હાજરીમાં તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા અને તેમના પિતાશ્રી પણ કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે કોંગ્રેસે નયનાબા જાડેજાને સૌથી મોટી જવાબદારી સોંપી છે. તો મહિલા કોંગ્રેસના પ્રદેશ મહામંત્રીની જવાબદારી તેમને સોંપાઈ છે. હાર્દિક પટેલની હાજરીમાં તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારે એક જ ઘરમાંથી ભાજપ અને કોંગ્રેસમાં જોડાયેલા છે. રીવાબા ભાજપમાં જોડાયેલા છે, ત્યારે નયનાબા કોંગ્રેસમાં જોડાયા હતા. તો કોંગ્રેસે નયનાબા જાડેજાને મોટી જવાબદારી સોંપી. મહિલા કોંગ્રેસના પ્રદેશ મહામંત્રીની તેમને જવાબદારી સોંપવામાં આવી છે. હાર્દિક પટેલની હાજરીમાં તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા, ત્યારે હવે તેમને મોટી જવાબદારી મળી છે. હવે જોવાનું રહેશે કે તેમને જે આ જવાબદારી મળી છે તેને કઈ રીતે તે પાર પાડે છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે મોટી જવાબદારી સોંપવામાં આવી છે નયનાબાને, શું વધુ માહિતી? જી ગૌરવ.
મિથુન, વાત કરીએ તો Nayanaba Jadeja કે જેઓ રવીંદ્ર જાડેજા ક્રિકેટર છે તેમના બેન છે, તેઓ હાર્દિક પટેલની હાજરીમાં કોંગ્રેસમાં જોડાયા હતા અને મહિલા કોંગ્રેસ દ્વારા તેમને ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આજે બપોરે તેની સત્તાવાર જાહેરાત થઈ હતી અને જે લેટર છે તે સુસ્મિતા ઓલ ઇન્ડિયા મહિલા કોંગ્રેસના પ્રમુખ છે તેમને સહી સાથેનો લેટર તેમને ઇસ્યુ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે કોંગ્રેસમાં જોડાતાની સાથે તેમને સંગઠનના મહામંત્રી પદની મોટી જવાબદારી સોંપવામાં આવી છે. મિથુન.
જી, આભાર ગૌરવ માહિતી આપવા બદલ.